નમસ્કાર દર્શક મિત્રો, હાલમાં સૌથી મોટા સમાચાર એ પ્રાપ્ત થઈ રહ્યા છે કે સામાજિક આગેવાન અને પાટીદાર અનામત આંદોલન સમિતિના સદસ્ય jigisha patel રાજકોટમાં Arvind Kejriwalની હાજરીમાં આમ આદમી પાર્ટીની સદસ્યતા ગ્રહણ કરી છે. તેઓ રાજકોટ ખાતે આમ આદમી પાર્ટીના જે રાષ્ટ્રીય સંયોજક છે અરવિંદ કેજરીવાલ, તેમની હાજરીમાં તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આપને જણાવી દઈએ કે jigisha patel જે છે અગાઉ આપણે પાટીદાર અનામત આંદોલન સમિતિ સાથે જોડાયેલા છે અને તેઓ ગોંડલની જે નાગરિક હિત રક્ષક સમિતિ છે તેની સાથે પણ જોડાયેલા છે. અને આવતીકાલે જે 31મી ઓક્ટોબરે સરદાર સાહેબની જે 150મી જન્મ જયંતિ છે તેને લઈને તેમના દ્વારા ગોંડલ ખાતે આપણે જે છે એક મોટી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. પરંતુ આજે હવે જ્યારે અરવિંદ કેજરીવાલ આવતીકાલે સુરેન્દ્રનગરની કિસાન મહાપંચાયતમાં હાજરી આપવા માટે રાજકોટ એરપોર્ટે આવ્યા છે અને પછી હવે આમ આદમી પાર્ટીમાં હવે jigisha patel વિધિવત રીતે જોડાઈ ગયા છે અને તેમણે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલની હાજરીમાં આમ આદમી પાર્ટીની સદસ્યતા ગ્રહણ કરી લીધી છે. આમ હવે જે છે સૌરાષ્ટ્રમાં આમ આદમી પાર્ટીને હવે એક નવો પાટીદાર ચહેરો મળી ચૂક્યો છે. આ અગાઉ જે છે આપણે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા તેઓ જીત્યા છે, તેના કારણે તેમ આમ આદમી પાર્ટીમાં ખૂબ ઉત્સાહનો માહોલ છે અને હવે jigisha patel પણ વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા છે અને તેઓ હંમેશાથી એક ફરિયાદ ઉઠાવતા આવ્યા છે ગોંડલમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિને લઈને. આ અગાઉ પણ જ્યારે તેઓ અલ્પેશ કથિરિયા, jigisha patel અને સાથે જ ધાર્મિક માલવીય મે મહિનામાં ગોંડલ ગયા હતા ત્યારે પણ તેમનો વિરોધ એક્સ એમએલએ જયરાજસિંહ જાડેજાના સમર્થકો દ્વારા કરવામાં આવ્યો હતો, ત્યારે પણ ગોંડલનું રાજકારણ ગરમાઈ ગયું હતું. અને હવે આજે jigisha patel આમ આદમી પાર્ટીની સદસ્યતા ગ્રહણ કરી લીધી છે, તેના કારણે સૌરાષ્ટ્રના રાજકારણમાં નવા સમીકરણો સર્જાઈ શકે છે અને તેઓ પાટીદાર અનામત આંદોલન સમિતિ સાથે જોડાયેલા એક સામાજિક આગેવાન છે અને આવતીકાલે તેમણે ગોંડલ ખાતે એક પદયાત્રાનું આયોજન કરેલું છે સરદાર સાહેબની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે. અને આ વાતની જાહેરાત તેમણે 2 મહિના અગાઉ પ્રેસ કોન્ફરન્સ કરીને કરી દીધી હતી. તો હવે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે jigisha patel આમ આદમી પાર્ટીની સદસ્યતા ગ્રહણ કરી લીધી છે. તો અમે જ્યારે jigisha patelનો સંપર્ક કર્યો ત્યારે તેમનો સંપર્ક નહોતો ના થઈ શક્યો. તો હવે jigisha patel આમ આદમી પાર્ટીમાં જોડાયા છે તેને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.